નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી પ્રશંસનીય કામગીરી. પોલીસ તેમજ જીએસટી અધિકારીના નામે વેપારીઓને ફોન કરી તેઓ વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવાના બહાને ખોટી રીતે રૂપિયા મેળવનાર તથા તાંદળજાના રહીશ વ્યક્તિના ખાતામાં ખોટું કારણ બતાવી વેપારી પાસેથી ફ્રોડ કરી રૂપિયા ટ્રાન્સફર કરાવી ઠગાઈ કરી ભુજ અને જેપી રોડ પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ ઝુબેર ઇબ્રાહીમ મેમણ તેમ જાણવા મળેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.